સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
કપાઈ ગયું, બાપડું કપાઈ ગયું, કપાઈ ગયું.
હું આતરે આતરે હું કાકાને કહી દઉં હાલ જ, હાલ જ કહી દઉં, મારું પતંગ તોડી નાખી અને જતું રહ્યું.
હું કઈ જાવ ના થોડી ના કપાઈ જા, તમે એવું કરો.
કપડી તો મારે દોરડી હા નકલી લાવી તો એની ના, હું તો કહી દઉં હાલ જ, આવી દોરડીમાં ના જોવાય.
એ તો નકલી લાય છે, જા તને કે કાકા. માર તો પાકી સુરતી રે જા.
મારે આવી દોરડી ના જોવાય, મારે નહીં જોતી એવી દોરડી. મારે હું બીજી લઈ આવ્યો નવી ચાઇના, મારે એવી નહીં દોરડી જોતી, હું બીજી લાવ્યો.
હારું જા હેડ, હવે આવે માર સુરતી રે જા, અમે કશું ના આવે તમારું, કહું તો હું.
હું બીજી લાવું હમણાં જોઈ ચોક નવી નવી આઈટમ કાઢી હોય એવી.
હારું જા, આ તો તાર સુરતી રે જા, કોના આગળ કોઈ ના આવે.
સેલ્સમેન છે, આ બધું લઈને ફરો છો?
આ તો છોકરાને રાજી કરવા આ તો પતંગ લેવા આવ્યો હતો.
શું હશે પતંગ છે?
એ તો પતંગ તો હવે આવી તો લૂંટી લ્યું.
હવે આમ લૂંટી ના લેવા, આખા ગામના હાવરીને તમે આ છો બજારમાં જો ને, બજારમાં પતંગ લેવા તો છોકરા પતંગ ચગાવે છે ને, એ તો અમારા છે, મી પતંગ લઈ આવેલો છે તે.
હા, એ તો પતંગ તો પણ આ તો યાર કપાય તો પછી લઈ શકે.
ના, એ ના લા ના લી, હું હરાશી તેમાં બેઠો, તમે પતંગ કોઈ ના લૂંટી લે એ માટે હું આટલે બેઠો યાર.
એ તો હાથમાં આવે તો ભાઈ શી પતંગ હું હાલી શકો? છોકરાને જ આલું ને. આ છોકરા લઈને બેઠો છે.
ના, એ તમે તાર બજારમાં લઈને જતા રહો, છોકરાને કહો 25 રૂપિયા આલો ને લઈ આલો પતંગ. આ તો હું અમારા છોકરાને લઈ આલ્યો, નેટ મજૂરી કરીને હરાશીને બેઠો, કોઈ પતંગ ના લઈ જાય નહીં.
હારો તાણા આવશી તો અમે તો લૂંટી લે. હા,
હાર જો આમાં કા ના લૂંટતા, જો લ્યા, જો લઈ આલછી આખા ગામમાં લઈને આ હાવરી પતંગ લેવા
આવશી તો લૂંટી લે. હા,
લૂંટે ચલા શોધ. જો કા આ છોકરાને પતંગ બાપડો મેં નેટ લઈ આલ્યો. એ લે પાછળ ભાગ મારો છે. એ છેટા છેટા,
કાકા, અમે તો પતંગ પકડવા આયા છીએ. અરે કાકા આયા.
એ એ પેલ મકા આ તો આ ભાગ મારો છે. ઓમ તો હા ભાઈ ચાલો છો ના પાડી છે.
કાકા આયા તો. કાકા આયા.
ભાઈ આવે પતંગ લેવા મફત આવે. મેં કેટલા પૈસા ખર્ચ્યા હતા? 10 રૂપિયા ખર્ચ્યા છે એક પતંગના.
આ તો ભાઈ કપાય તો અમે તો લૂંટી લે.
ઓમના એ ઉતરીને આયા છે, વેન લેજો, બધા જતી રહ્યા છે. હા
ઉતરાણ આવે એટલે વેણાય.
કાકા, પણ આ દોયડી ચીવી લાયા છો તે?
અલ્યા શું છે?
અમારે તો પતંગે જતું રહ્યું તૂટીને.
ચમ દોડી છે આ રેવી દોડી ચમ ચેવી લા?
આ પણ આ દોયડી આમ આંસકો માર્યો ને એટલે એક બીજાનું પતંગ વેટાણું તે આમ તૂટી ગઈ.
એટલે પણ પતંગ વાટાય તો તૂટી જાય તાને, તો પતંગ ના વાટાવા દેવાનું.
પણ આ મારે તૂટવી ના જોવે.
ચમ ના તૂટી જોઈએ?
તૂટે બીજાના નહીં તૂટતા, મારી જેમ તૂટી ગઈ.
અલ્યા ના તૂટે.
તૂટી ગઈ તારે તારો લઈને આવી નકલી નકલી ચોકથી દોયડું હેડી આયા છો લઈને.
આ પણ એક લાવ સારી, પણ તો પોર માટે લાવ, પણ હવે એ તું વાપરી નાખી.
ચી પોર માટે?
પોર માટે ચાયના ચોપ દોડી લાવ્યો.
ચાઇના ચોપ.
આ રીતું હા મસ્ત લાવ્યો. હવે આ બગાડ તો ના, 2 વર્ષ હલાવવી પડશે. ભરે સન મસ્ત દોડી.
આ શું આ સડતું છે?
ચમ લેવાના ના સડે, હું સડે આલું ભરે હે ને હમણે.
હું તો આવી કદી જિંદગીમાં જોઈ નહીં.
અરે હું સડે આલું તો આરી પકડ, હું હાલ સડે આલું ભરે.
કાકા લઈ જાઓ ને કન્યા સુધારી આલજો, ભદ્રાઈ આલજો.
અલ્યા કન્યા આ ભરપારી કન્યા મારાથી ના સુધરી ના પધરો, આ એ તમારા કોમ છે.
પણ આ પતંગની કન્યા આ હરી આમ શું પેલી કરી આલો કે ભદ્રાઈ આલો કોણ?
છી ઓમ ઓમ.
ઓય
અલ્યા તમે મારું બધું હવે આને ચી રીતનું વાત ત્રણ ટકાને બધું પડે, વાય બધું પડે, વાય બધું પડે, આવા નીકળી જાય, ઓમ ઓમ થઈ જતું છે, ઓમ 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 થાય ને.
ઓય, એવું આ તો ગોળ ગોળ ઘૂમવા મળે, શું કરવાનું?
હારું મો બરાબર એક પતંગ સડાઈ આલું, ઓન સડાઈ આલું પર આ ના હું તારી કન્યા પછી આ કન્યા કહેવાય ને.
હા, સુધારી આલ, ભદ્રાઈ આલો. ઓ કન્યા,
અલ્યા ચેક ના બૈડા ભગાઈ ના ખાય કન્યા કન્યા કરી.
આ વન વન કન્યા કહેવાય.
હારું લે ઓન દોડી બધું
આ ચીપકલી દોયડી લાયા,
આ વળી ચી નવી દોડી લાયા હે યાર.
ચાઇના ચોપ બોરે.
ચીપકલી.
આવી આ મોય વાને પેલું ના આવે.
હા આમાં તું જોઈ
અરે પણ આ દોયડીમાં આ ચીવ સડતું છે?
ફળજે આપણે બે વેરા પકડજે, પકડ પકડ, ચી કાઠી એ જોઈ જો.
અલ્યા હું એ હેન એવી તો
આ તો આ નહીં તૂટી જતી. આ તો
અરે વાહ, મજબૂત દોડી છે.
આ અરે ઓમ ના હું સડે આલું હે.
આ હું કહેતો હતો કે આ નકલી લઈને આયા હશે.
તો આ મસ્ત દોડી યાર.
આ હવે લાવે ચાલ.
હારું સડી હાલો, અમે પછી લઈ જા નકલી લી.
હા હાડો હાડો હાડો
પણ અડધો અડધો આપણે ભાગ કરી લ્યા હો પાછો.
હારું
તને કીધું આ
લે પકડ પતંગ પકડ, હું તને શીખડાવું.
આ પકડી જ રહ્યો છું.
એમને ઓમ પકડ, હું જો એમણે સગાવું.
ઓમ પકડવાનું, ઓમ નહીં ઓમ.
અલ્યા દોરી બગલમાં ગાડી ના ઉભરાવ, હું આમ સીધો થા. દોરી લોબી આ તો ચાઇના ચોપ દોરી છે, આમ સીધો થા.
લ્યો લ્યો,
હું કહું તાને મિલજી હો, હું કહું તાને તો મિલજી હો, પણ દોરજી હા દોરજો ઉડાડ.
અલ્યા
ચડી ચડી દોડો દોડો.
અલા, કેમ ઉડતું નહીં?
ક્યાં શું ઉડે? હું તો કહેતો હવે ચોય ના ઉડે, ચોય ના ઉડે, એમ લઈને થઈ ગયા છો.
ચમ
ચાઇના ચોપ, ચાઇના ચોપ, પૂંછડામાં ચાઇના ચોપ.
ના ના, પકડ પકડ,
પકડાવ જો, આ ઉડશે ઉડશે.
ઉડશે. ઓમ જા.
ઓ આ મકાનો વાયરો છે.
બારો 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 વાયરો જોવા દે,
હા, આ મકાનો છે.
વાયરો અમનો.
હમણાં નો.
હવે લ્યો ઉડાડો.
આમ હે.
એ સચી
એ સચી સચી.
હે હે હે, જલ્દી. કાકા, તમે તો કન્યા વેરી નાખી, આ તો કરી કન્યા વેરાઈ જી બધી.
હા, કઈ તેમાં આમ શું છે?
ધૂળમાં ગોત, ધૂળમાં ગોત, વેરાઈ ગઈ ધૂળમાં ગોત, ચોક ખોવાણી હોય, ચોક પડી ગઈ તાણી.
તો તાર અરે એમ ના ખોવરાય, આ તો ગોડા ગોડા, આ કન્યા તૂટી ગઈ એમ કહું. આને ખબર
તું એમ કે કે ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ કીધી.
મારું
આ કન્યા તૂટી ગઈ.
કેમ સડતું નહીં લ્યા? પતંગ નહીં હારી.
આ પતંગ હારું, પણ આ કન્યા ભદ્રાઈ આલો તમે મન મસ્ત. ચાર ના ભદ્રાવો હો કન્યા તમે,
અરે
કેવું માનતા ન લ્યો.
ના, મારું બધું આને આવા
ના
આ શું કરો તમે?
માપ લ્યું
માપ નહીં, આ કન્યા ફોરી પડે. આ જો આ પાતળો દોડો ને આ જાડો દોડો, તો આથી કમે
એ થઈ જાય.
એટલે એક તો કાકો ભારતા છે નહીં,
પારો આ બાજુ આવે વાઈચો આવા ફોડામાં બન્યો કે એકવાર
દોડો આવ્યો
ચોથી આવ્યો છે
હાથ મારા આવે છે.
થોડું યાતે
પેલમાં કારણ જો
અરે હેડજે ઘેર નાઈ કશું કટલા કરે હેડજે.
ફોરે કે અમાર પતંગે
મને કંટાળો આવી ગયો છે હવે.
બસ ન્યા તો થોડું ન્યા તો બન્યો કી ઈ બાત નહીં, આ બાજુ આ બાજુ થોડું
હેડજે હેડ ઘેર તો તારે હેડ હવે. હેડ નહીં ઉડાડો પતંગ ને બતંગ ને બધું હેડ લઈ રેજે, લઈ રે તારી કન્યા બિન્યા
ભોરક લ્યા.
ફોરે ફોરે.
બધું લઈ લે હેડ.
આ કન્યા ભદ્રાઈ રહ્યા છે, મારે ઘેર જઈને સકાવા થાય.
હા, આવ્યો આવ્યો આવ્યો.
હે આયો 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 આયો, પકડી પકડી
પકડ પકડ પકડ, બસ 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 બસ. જોઈ લો હમણાં.
લ્યો. ઈ બાજુ આ બાજુ પાછું હો.
પણ હું ભરતો નહીં યાર.
એ આલે પકડો, બોજો ગમે કે જો મેળા આવે કેમ બોજો.
ચો બધું
એ કમ પગે નહીં,
એ પગે નહીં બોધવા, એ ખાડો તને ઉડાડવાનું છે.
તાર
પણ જે જો મેળા આવે એટલે.
ભાઈ બોજ ચો અમિતાભ પણ આવો સગાયેલા છે તમાર પતંગ.
પણ અમાર કરતા દિવાળીઓ તમે વધારે જોઈ લે, અમે તમે
તું ડોસ્યો જ કરેલી છે દિવાળી. શું કરે તો એટા જ નતા
ટેટા તો ચોથી હોય તાન તમારા જમાના.
લે લેવા સગા છે
લ્યો હડો, લ્યો સકાવો.
લે હવે હું સકાવું હવે.
આ નથી દોડી લાવવાની, મારે તો ગુકેરા 10 લાવવાની હતી.
આ તો માર બદલ લાય છે.
મારે અડધો અડધો ગુકેરા 10 મંગાવરાય હેલ્ફેર
એ આલું આ તો મારા બદલ લાય છે.
ચલા ફેર
હેલ્ફેર બસ માપી માપી.
બસ આટલી ઘડી થઈ ગઈ ત્રણ હાથ. બસ બસ.
બસ વધારે.
બસ બસ બસ, વધારે છૂટી જાય તો વ્યાજ છે કોણ?
હમણાં થોડું હો તા.
દોડો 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 દોડો.
ઓહો.
એ એ એ એ હેડજે હેડજે, પેલા કાકા ઉઠે
અલા
બાપરો, પણ આ બધું
છે ઘેર નહીં આવે.
અલા ભાઈ, મન તો નહીં.
વ્યાટાય હવે નહીં ખબર પડતી.
પતંગ ને પતંગ પર પતંગ વચ્ચે કાઢી તો હવે ઉઠે પતંગ. હેડ ખેલાય રે, ખેલાય રે, હેડ.
ના એ ભાઈ, આજુ મને તો વાજુ યાર.
એ તો બધું થાય તારા તો પતંગ.
આ વાજુ આ.
નહીં રે, બધું નહીં.
અરે વાજુ.
કેટલા વાજુ આમ કરજો તમે બતાડજો.
આજુ આજુ.
હા,
હેડજે, ખેલાય રો, ખેલાય રો. હવે હેડજે, હેડ, નહીં પતંગ ઉડાડ હેડ.
વાજુ યાર. આવું હતું ના કરાય આપણા પતંગ.
આ આવી દોડી રખાય જ ના આ દોડી.
આપડા ભાઈ એક દાડા ત્યાર આપડે.
આમ બીજે ચોય નહીં વાજુ આમ કરજો પેલું.
ના, આ વાજુ વાજુ યાર. હા, નહીં સકાવું.
અને આ હાથે હાથે.
લ્યો હેડજે, હેડો હેડો, ઘેર નહીં સકાવ, હેડો.
હા, હાલો.